નમસ્કાર મિત્રો, આજે ગાંગી આ મહાસરદાર પાસેથી એ રહસ્ય જાણે છે કે કેમ આ બંને જંગલ વચ્ચે આડી વાડ છે. કારણ કે મિત્રો, આ 80 કબીલાઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું અને ઘણા સમય સુધી યુદ્ધ ચાલ્યા દરમિયાન આ 80એ 80 કબીલામાંથી બે ભાગ પડ્યા. એક બાજુ 30 કબીલાના માણસો ગયા અને એક બાજુ 50 કબીલાના માણસો રહ્યા અને આમ બંને કબીલા અલગ પડ્યા અને પછી તો આડી વચ્ચે વાળ બની ગઈ અને જંગલ બે ભાગમાં વહેંચાઈ ગયું. અને આ બધું રહસ્ય ગાંગી જાણી રહી છે. ત્યાં તો પેલો સિપાઈ દોડતો આવે છે ને કહે છે કે હે મહાસરદાર, જે માણસ ઘાયલ થઈ ગયો હતો અને તેને ભાન આવી ગયું છે. ત્યાં તો ગાંગી અને મહાસરદાર ચાલતા ચાલતા તેની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને મહાસરદાર પૂછે છે કે ભાઈ બોલ, પેલા માણસને જે જમીનમાં ખાટલા સાથે ખેંચી ગયો હતો એ કોણ હતો? તે એનું મુખ જોયું હતું ખરા? ત્યાં તો એ કહેવા લાગ્યો કે હા સરદાર, હું તેને બરાબર ઓળખું છું અને તમે પણ આ વાત જાણીને ચોંકી જશો કે આ માણસ આવા કામ પણ કરી શકે છે. ત્યાં તો ગાંગી કહે છે કે હવે ઝટ બોલ, આપણી પાસે વધારે સમય છે નહીં. ત્યારે સિપાઈ કહે છે કે સરદાર, આપણું જે દુશ્મન જંગલના 30 કબીલાઓનો જે મહાસરદાર છે ને, એ મહાસરદાર જ હતો અને તે આપણા કબીલાના માણસને ઉપાડી ગયો હતો અને આ ઘટના મેં મારી નજરો નજર જોઈ છે અને એટલા માટે તો એણે મને મારી નાખવા મારા ઉપર મોટો રેતનો ઢગલો નાખ્યો, પરંતુ તમે બધાએ સમયસર આવીને મને બચાવી લીધો છે. અને આમ જ્યારે મહાસરદારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો તેઓ કહેવા લાગ્યા કે આ સરદાર આવું કેમ કરી શકે? ત્યારે ગાંગી કહે છે કે સરદાર, મેં તમને કહ્યું હતું ને કે આ ભોયરું અહીંયાથી ઠેઠ તમારા દુશ્મન જંગલમાં નીકળે છે, માટે એ વાત તો નક્કી છે કે આ બધું કરનાર તમારા જે 30 દુશ્મન કબીલાઓ છે ને તે જ આ બધી રચના કરી રહ્યા છે. ત્યારે સરદારને ખૂબ ભારે આઘાત લાગ્યો અને પછી તેઓ પોતાના માણસોને બોલાવીને કહે છે કે જાઓ, આપણા 50એ 50 કબીલાના જે સરદારો છે ને એમને સંદેશો મોકલો, અત્યારે ને અત્યારે મહાસરદાર તમને બોલાવી રહ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ઝડપથી બધા જ સંદેશ 50 કબીલામાં પહોંચે છે અને પછી તો 50એ 50 કબીલાના માણસો સાંજના સમયે ત્યાં હાજર થઈ જાય છે અને હાજર થઈને કહે છે કે બોલો સરદાર, આજે ફરી તમે અમને 50એ 50 કબીલાના સરદારોને બોલાવ્યા છે તો નક્કી કંઈક રહસ્યની વાત તો જરૂર હશે. ત્યારે ગાંગી કહે છે કે હા કબીલાના સરદારો, તમારી વાત એકદમ સાચી છે અને તમે તમારા કબીલાઓમાંથી 50 50 સિપાહીઓની ટુકડીઓ મોકલી હતી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આટલું મોટું સૈન્ય એકઠું કરવા છતાં પણ પેલો માણસ આવી અને અમારા કબીલાના માણસને જમીનમાંથી ખોદીને ઉપાડી ગયો છે, ત્યાં તો પચાસે પચાસ કબીલાના સરદારો હસવા લાગ્યા ને કહે છે કે ગાંગી, અમને તો ખબર જ હતી કે તમારાથી કાંઈ નથી થવાનું, કારણ કે આવું બધું અમે ઘણા વર્ષોથી આવા ષડયંત્ર અમે રચ્યા હતા અને આખા કબીલાના માણસો ભેગા ટોળું વળીને બેઠા હતા ને તો પણ ટોળાની વચ્ચે આવીને પણ એ માણસને લઈ જાય છે, માટે એનો કોઈ ઉપાય નથી. અને આજ દિવસ સુધી કોઈ એ પણ નથી જાણી શક્યું કે તે કોણ છે, કોઈ દાનવ છે કે માનવ છે કે પછી કોઈ જંગલી જાનવર છે. ત્યાં તો મહાસરદાર ઊભા થઈને કહેવા લાગ્યા કે સરદારો, આ બધું કોણ કરી રહ્યું છે ને એ અમે ગોતી લીધું છે અને આ ગાંગીએ પુરાવા સાથે તે નક્કી કર્યું છે કે આ બધું કરનાર કોણ છે. ત્યાં તો પેલા પચાસે પચાસ કબીલાના માણસો ઊભા થઈને કહેવા લાગ્યા કે તો સરદાર ઝટ બોલો, એ દુશ્મન આપણો કોણ છે કે જેણે આપણા નિર્દોષ કબીલાના ઘણા બધા માણસોને, બાળકોને અને વૃદ્ધ વડીલો સુધી નથી છોડ્યા અને એ ગમે ત્યાંથી હાથમાં આવી જાય ને તો એને છોડવાનો નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહાસરદાર કહે છે કે સરદારો, એક વાત મારી ધ્યાનથી સાંભળજો, હું તમને કહીશ તો ખરા, પરંતુ પછી તમે મારી સાથે તો છો ને અને એનું નામ સાંભળીને ડરી તો નહીં જાઓ ને? ત્યારે 50 કબીલાના માણસો કહે છે કે સરદાર, તમે અમને નાનપણથી ઓળખો છો કે અમે મોતને વાલું કરનારા છીએ, પરંતુ પીછેહટ કરવાવાળા છીએ જ નહીં. ત્યારે મહાસરદાર કહે છે કે તો સાંભળો, સૌથી પહેલાં તો ગાંગી જ્યારે પેલો માણસને ભોયરામાંથી ખેંચી ગયો ત્યારે ગાંગી ભોયરા વાટે વાટે ત્યાં પહોંચી અને બહાર નીકળીને જોયું ને તો આ ભોયરું ત્યાં નીકળતું હતું જ્યાં આપણા દુશ્મનો રહે છે, એટલે કે જે જંગલ દુશ્મનોનું છે ને એમાં આ ભોયરું નીકળ્યું હતું. એનાથી એક વાત તો નક્કી થાય છે કે આ માણસોને ઉપાડી જાય છે ને એ આપણા દુશ્મન જંગલમાંથી આવે છે. અને બીજી વાત એ હતી કે જે માણસ પેલો મોતને ઘાટ ઉતરી ગયો એનો પહેરેદારી ભરતા સિપાહીને અમે ભાનમાં લાવ્યો છે અને એણે અમને કહ્યું છે કે આ બધું કામ કરનાર બીજું કોઈ નહીં પરંતુ આપણા દુશ્મન કબીલાના જે મહાસરદાર છે ને એ હતા અને તેઓ અહીંયા આવી અને એ માણસને લઈ ગયા હતા અને આ ઘટના મેં મારી નજરો નજર જોઈ છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલા પચાસે પચાસ સરદારો કહેવા લાગ્યા કે મહાસરદાર, તમારાથી દુશ્મન ના પકડાઈ શકતો હોય ને તો તમે ચૂપચાપ જંગલમાં બેસી રહો, પરંતુ તમે એમ કેવી રીતે કહી શકો કે આ બધું આપણા દુશ્મન મહાસરદારનું કામ છે? કારણ કે કોઈ માણસ હોય તો કદાચ ઝાડ ઉપરથી આવે, જમીન ઉપરથી ચાલતો ચાલતો આવે, પરંતુ તે આમ જમીન ખોદીને થોડો આવી શકે અને ખાટલા સાથે તેને કેમ લઈ જઈ શકે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહાસરદાર ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, આ કબીલાના માણસોનો જે પ્રશ્ન છે ને એ 100 વાર વિચારવા જેવો છે, કારણ કે જો તે કબીલાના સરદાર જ આ બધી ઘટના કરતા હોય તો પછી મનુષ્ય આમ જમીનમાં કેવી રીતે આવી શકે? ત્યારે ગાંગી કહે છે કે એ વાતનો તો હું પણ વિચાર કરું છું કે આમાં જરૂર કાંઈક ભારે ષડયંત્ર છુપાયેલું છે, અથવા કોઈ સાધારણ માણસ આવું કામ ના કરી શકે. માટે સરદાર, આ વાતને વિચારવા જેવી છે. પરંતુ હું તો તમને એમ કહેવા માગતી હતી કે આ ભોયરાનો રસ્તો તમારા દુશ્મન કબીલાઓમાં નીકળે છે, માટે દુશ્મન તો તમારો એ જંગલનો જ છે. અને તમારા મહાસરદારની જે વાત કરી છે ને, એ તો તમારા સિપાહીએ નજરો નજર જોઈ છે, તો સિપાહી તમારો ખોટું તો ના બોલે ને. ત્યાં તો 50 કબીલાના માણસો કહે છે કે સિપાહીને અહીંયા લાવો, અમે જાતે પૂછીએ. અને પછી એ સિપાહીને ત્યાં લાવવામાં આવે છે અને કબીલાના સરદારો ભેગા મળીને પૂછે છે કે ભાઈ, સાચું કહેજે, નહીતર તને એવી સજા આપીશું ને કે તારી 7 પેઢી સુધી કોઈ ખોટું બોલવાનો વિચાર પણ નહીં કરે. માટે હવે બોલ કે તે માણસ કોણ હતો? ત્યારે તે કહેવા લાગ્યો કે સરદાર, એ બીજું કોઈ નહીં પરંતુ આપણા દુશ્મન 30 કબીલાનો મહાસરદાર જ હતો. અને આ જવાબ મારો 1000 વાર પણ એક જ રહેશે, કારણ કે મેં આ ઘટના નજરો નજર જોઈ છે. ત્યારે આ 50એ 50 કબીલાના માણસો વિચારમાં પડી ગયા અને ગાંગીને પૂછે છે કે ગાંગી, હવે તું તો વિદ્યાવાળી છે, તો હવે તું જ અમને જણાવ કે આ બધી ઘટના કેવી રીતે બની શકે અને એક સાધારણ મનુષ્ય આમ જંગલને વીંધી અને આટલો દૂર જમીનમાં કેવી રીતે આવી શકે? ત્યારે ગાંગી કહે છે કે સરદારો, એટલા માટે જ તમને અહીં બોલાવવામાં આવ્યા છે કે આ બધું કામ કરનાર આપણા જે 30 દુશ્મન કબીલા છે ને એ જ છે, એમાંથી કોઈ બહારનો દુશ્મન તો છે જ નહીં. પરંતુ હવે હું ગાંગી સૌથી પહેલાં એ નક્કી કરીશ કે આ બધું કામ પેલો દુશ્મન સરદાર કેવી રીતે કરી જાય છે અને શું તેની પાછળ કોઈ બીજું રહસ્ય છુપાયેલું છે. આ બધી જ ઘટના હું તપાસ કરી અને આવતીકાલ સુધીમાં પાછી આવીશ. ત્યાં સુધી હે સરદારો, તમે અહીંયા રોકાઓ અને રાતવાસો કરો. હવે આવતીકાલે વહેલી સવારે બીજી સભા ભરાશે. આમ કહીને મહાસરદારને ગાંગી કહે છે કે મહાસરદાર, તમે આ 50એ 50 સરદારોને મહેમાનગતિ કરાવો અને હું એક જ રાતમાં આ રહસ્ય ઉકેલીને પાછી આવું છું. આમ કહીને ગાંગી ત્યાંથી ચાલવા લાગી અને ચાલતી ચાલતી સમડી બની અને આકાશ માર્ગે તે ઉડી જાય છે અને ઉડતી ઉડતી પાછી જંગલમાં ખૂબ ઊંચે ઉડે છે. અને પછી તે જુએ છે તો એક મોટું વિશાળ ભયંકર જંગલ છે અને જંગલની વચ્ચોવચ્ચ આડી વાડ છે. તેથી ગાંગી આ વાડ પાર કરી અને આ દુશ્મન કબીલાઓમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને તે ઉડતી ઉડતી આજે 30 કબીલાઓના ઝૂંપડા છે ત્યાં જઈ અને એક ઝૂંપડા ઉપર જઈને બેસે છે. ત્યાં તો બે સ્ત્રીઓ ત્યાંથી નીકળી અને એમના હાથમાં માટલીઓ છે અને આ જંગલી સ્ત્રીઓ એકબીજાને કહે છે કે ઝટ ચાલ, સરદાર માટે આ માખણ લઈને જવાનું છે અને જો મોડા પડીશું ને તો મહાસરદાર આપણા ઉપર ગુસ્સે થશે. અને આમ વાતો કરતી કરતી તે જઈ રહી છે ત્યારે ગાંગી એમના શબ્દો સાંભળીને સમજી ગઈ કે આ જે બંને જઈ રહી છે ને એ જ આ 30 સરદારોનો મહાસરદાર છે, એમની પાસે જઈ રહી છે. તેથી ગાંગી એ નજરો નજર જોઈ રહી છે. ત્યાં તો પેલી બંને સ્ત્રીઓ જંગલમાંથી આ કબીલો પાર કરી અને એક વિશાળ કબીલામાં પહોંચે છે અને ત્યાં જઈ અને તે આ કુબામાં જઈને કહે છે કે સરદાર, તમારા માટે અમે ઘણું બધું માખણ એકઠું કર્યું છે અને એ અમે તમને આપવા માટે આવ્યા છીએ. ત્યારે ગાંગી પણ ઉડતી ઉડતી એ જ કુબાની ઉપર જઈને બેઠી છે અને આ સમગ્ર વાતોને સાંભળી રહી છે. ત્યારે પેલી સ્ત્રીઓને સરદાર કહે છે, તમે મારી આટલી બધી સેવા કરો છો, એના બદલામાં મારે તમને કાંઈક તો આપવું પડશે ને? એના બદલામાં લો, હું તમને આ કિંમતી આભૂષણો આપું છું, તે તમે પહેરજો. ત્યારે ગાંગી હળવેકથી નીચે કુબામાં જુએ છે ત્યાં તો પેલો સરદાર જે આભૂષણો આપી રહ્યો છે એ બીજા કોઈના નહીં, પરંતુ જે માણસને મારી નાખવામાં આવ્યો છે અને જે કબીલામાંથી જમીનમાં ખેંચી ગયો હતો એના જ પહેરેલા આ બધા આભૂષણો હતા. ત્યારે આ બંને સ્ત્રીઓ આ બધા આભૂષણો જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને મહાસરદારનો જય જયકાર બોલાવતી ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે ગાંગી હવે ભારે વિચારમાં ખોવાણી અને કહે છે કે આ બધું કામ કરનાર આ સરદાર જ છે, પરંતુ હવે એ કેવી રીતે ખબર પડશે કે આ સરદાર જ આ બધી ઘટનાઓ કરી રહ્યો છે. આમ ગાંગી ત્યાં સંતાઈને એક ઝાડ ઉપર બેઠી બેઠી આ સરદારના કુબા સામું નજર માંડીને બેઠી છે. ત્યારે સરદાર બહાર નીકળે છે અને તેના બે ચાર માણસોને બોલાવીને કહે છે કે આવતીકાલે આપણે જે માણસને માર્યો હતો તેનું બધું કામ પૂરું તો થઈ ગયું છે ને? ત્યારે એ માણસો કહેવા લાગ્યા કે હા સરદાર, એ બધું પૂરું થઈ ગયું છે. અને સરદાર, ખરેખર એ દુશ્મન કબીલાના માણસો વિચારે ચડી ગયા હશે કે આવું કોણ હશે કે જે આમ જમીનમાં આવી ખાટલા સાથે માણસને ખેંચી જાય છે. ત્યારે સરદાર જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે એ દુશ્મન કબીલાના એક એક માણસને હવે આમને આમ હું મારતો જઈશ. આમ તો હું મહાસરદારને મારી નાખવાનો હતો, પરંતુ એમનો સમય હજી આવ્યો નથી અને એમનો સમય આવશે ને ત્યારે એમને પણ હું મારી નાખીશ અને એક દિવસ એવો આવશે કે આ સમગ્ર જંગલ ઉપર હું રાજ કરીશ. અને હવે તમે બધા અહીંયા આ કબીલાની રક્ષા કરજો, ત્યાં સુધી હું મારું એક કામ પૂરું કરીને આવું છું. આમ કહીને સરદાર ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે ગાંગી મનમાં વિચારવા લાગી કે હવે તો આ સરદાર પકડાઈ જશે, કારણ કે એ જ્યાં જઈ રહ્યો છે ને ત્યાં જ કાંઈક ભયંકર રહસ્ય છુપાયેલું છે.
અને ત્યારે ગાંગી પણ તેની પાછળ પાછળ જાય છે. અને મિત્રો, ત્યાં જઈને ગાંગીને જે જાણવા મળે છે એ જોઈને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, શું હશે એ રહસ્ય તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.